અત્યારે પહોંચી ગયા છે અમે, જુઓ. જય માતાજી મિત્રો, અત્યારે રાત્રે વિડીયો ચાલુ કર્યો છે. આજે જવાનું છે સુલવાળા મેલડીમાં. એ ના લોક ડાયરો છે, જિગ્નેશભાઈ કવિરાજ, પિયુમાના ઓલે. જય માતાજી મિત્રો, લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. વિડીયામાં ઠેઠ સુધી બન્યા રહેજો. મિત્રો, હવે અમે નીકળી ગયા છીએ ડાયરા માટે. જો, નીકળી ગયા છીએ, હવે જાવી છીએ. ક્યાં ભાઈ પણ?
હા.
હાલો તો હવે આપણે જાવી.
કન્ટિન્યુ બન્યા રહેજો.
કન્ટિન્યુ વિડીયામાં બન્યા રહેજો ઠેઠ સુધી. જય માતાજી. અત્યારે પહોંચી ગયા છે અમે, જુઓ.
અને હવે આપણે સાજીનાને વિનંતી કરીએ જિગ્નેશભાઈના કે તમે તમારી આપણે ગોઠવણી ચાલુ કરવા.
અમને ખમારે એ ડોલરિયા આપણો.
લઈએ. અને એ પછી આપણે અમારે જેમ માં પિયુમાં
મા બહુચરના ઉપાસકો બધા ઘણા બિરાજમાન છે ત્યારે રમજો રમજો રે જોગણીઓ.
અરે પેલે ઘોડે રે કોણ ચડે મારી મેલડી નો એ મેલડી માવડી રે રણછડામાં સોળે સજી પાવાગઢની ઘોડલવારે અને જીલુભાઈ અહીંયા ભરેલા વીરને સરી ભરેલા સાફારે વીરને સોટાળી બંદૂક વીરને જરી ભરેલા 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 વીરને જરી ભરેલા સાફારે વીરને સોટાળી બંદૂક. વીરને તલવારે ત્રણ ભૂમ તારે વીરને રૂમાલે રતન. માનવીરને જરી ભરેલા સાફારે વીરને સોટાળી બંદૂક. અમારે ગીતાબેન પધાર્યા છે, એમનું હાર્દિક સ્વાગત છે. પધારો બેન બા. જય હો. એ વીરના કયા ભાઈ છે બાપુ, વીરનું કયું છે કુટુંબ? આ ભાગાભાઈ, આ વિરમભાઈ, એ હા ડોલર હા. ભાઈ વીરા મારા એ સામે વીરા મારા વીરાને પીઠી ભર્યા મારી દાદા ઉભારો એકવાર, મારી દાદા ઉભારો એકવાર. જય ચકુઆઈમાં, જય ચકુઆઈમાં.
હા બોલિયા. એ વરસી જાઓ કેદાર, વરસી જાઓ, મારી વિહત ઘણું આલે બાપ. હા વિક્રમભાઈ, અહીંયા એવા ઢોલીડાને રીઝવતા મેલડી અમને એણે લાગીવા. હીરા મારા એસાને અલબેલા, જય ચકુઆઈમાં. અહીંયા નારાયણ બાપુ કાળ ભૈરવ આશ્રમ વરલ, તેમના તરફથી અમારા હિન્દુ બાબુ એટલે નારાયણ બાબુ તરફથી 11,000 અહીંયા આગળ દાન આવે છે. જય હો. એમના શિષ્ય હિન્દુ બાબુ તરફથી પણ 11,000 રૂપિયા દાન આવે છે. જય હો. જય મોમાય, જય મોમાય, આવો આવો મોમાઈ મારી માત, આવો આવો.
અરે હોય ખેતર વાડિયું ને ફરતે મોટી મેડીયું, ચડવા તે ગોડીયું ને ફરવા મોટી ગાડીયું, જેને ખર્ચે ખૂટે નહીં નાણા, ઓ જેને ખર્ચે ખૂટે નહીં નાણા, આંગણીએ એને રાજ રાજવાડા હો. જેને મેલડીની હોય મહેરબાની, ઓ જેને મેલડીની હોય મહેરબાની, આંગણીએ એને રાજ રાજવાડા હો. આંગણીએ એને રાજ રાજવાડા.
મિત્રો, હવે અત્યારે અમે પાછા વહી આવ્યા છીએ ડાયરામાંથી. ક્યાં તુષાર, આપણે પાછા વહી આવ્યા ને? હવે મજા આવી હતી? મજા આવી હતી? મજા આવી હતી? હવે તો હોઈ જવું ને?
પબ્લિક ધોમ હતું, આમ બે વાય જગ્યા નહોતી ભાઈ.
બહુ મજા આવી ગયા. હાલો તો હવે હોઈ જાય જાય. હાલો ભાગવી મિત્રો. મિત્રો, હવે આપણે ડાયરામાંથી ઘરે વહી આવ્યા છીએ અને હવે આપણે સુઈ જવાનું છે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં અને લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી નાખજો. અને હવે આપણે સુઈ જઈએ. જય મેલડીમાં, જય માતાજી. મિત્રો, હવે આપણે સુઈ જઈએ.